ગુજરાતી નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. પાઠ તેર, ભમીએ ગુજરાતી દક્ષિણ ભણી. વિદ્યાર્થી મિત્રો, તેના લેખક છે ચંદ્રવદનસિંહ મહેતા. તેમનો જન્મ ઓગણીસો એક, અવસાન ઓગણીસો એકાણું. વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠ છે તે તાપી અને નર્મદા નદીઓનું સૌંદર્ય અને દક્ષિણ ગુજરાતની પ્રકૃતિ સુંદર રીતે વર્ણન કરવામાં આવે છે. સંસ્કૃતિ અને તેની શૈલીનો ખૂબ જ યોગ્ય રીતે અહીંયા તેનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં કડકડતી તાપી નદી, તેના વેગ, તેના વાયુ વેગે વળતા વેણ વગેરેનું સુંદર રીતે અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. ચંદ્રવદનસિંહ મહેતાનો જન્મ સુરતમાં થયો હતો. તેઓ આકાશવાણી રેડિયો સાથે સંકળાયેલા હતા. પોતાની આગવી ગદ્ય શૈલીને કારણે આપણા સાહિત્યમાં જાણીતા થયા હતા. સરળ ભાષાશૈલી એ તેમના લેખકનું આકર્ષણ છે. એમણે કવિતા, નાટક, વિવેચન, આત્મચરિત્ર, અનુવાદ વગેરે ક્ષેત્રોમાં સારું પ્રદાન કર્યું છે. ભમીએ ગુજરાત, ન વાટે ન રેલપાટે, બાંધ ગડરિયા અને છોડ ગડરિયા એ એમના પ્રવાસ વિષયક લેખોના સંગ્રહો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં દક્ષિણ ગુજરાતની પ્રકૃતિ અને સંસ્કૃતિની સમૃદ્ધ શૈલીનો સરસ રસળતી શૈલીમાં પરિચય કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત એટલે આપણું ગૌરવ. જ્યારે ગુજરાત વિશે આપણે સાંભળીએ અથવા વાંચીએ તો આપણને આનંદ અને ઉલ્લાસ થાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શબ્દાર્થ જોઈએ. ગેરૈયા, ગેરૈયા હોળી ખેલવા નીકળેલો ગેરમાનો માણસ. ગેણિયું, ઠીંગણો પણ વેગથી ચાલતો એક જાતનો બળદ. લોલ વિલોલ સૌંદર્ય. ત્રણ પ્રખ્યાત નત્રા એટલે કવિ નર્મદ, વિવેચક નવલરામ અને નવલકથા. આગ રેલમાં ભાંગેલું, સન અઢારસો સાડત્રીસના એપ્રિલમાં મોટી આગથી સને અઢારસો અડત્રીસમાં મોટી રેલથી ખોવાર થયેલું. લૂંટે લૂંટાયેલું, સન ઓગણીસો ચોસઠમાં શિવાજી દ્વારા લૂંટાયેલું. થર્મોપોલી, ગ્રીકવાસીઓ પર ઈરાનીઓએ આક્રમણ કરેલું. ફરાસિયા, ફ્રાન્સના વતની. ખૂંટો બેસાડ્યો, પાયો નાખ્યો. ડભોલી અને સિંગપોર એ નામના ત્રણ ગામો. હેરિયું, બાકામાંથી છિદ્રમાંથી પડતું સૂર્યનું કિરણ. તેલધારાવત, તેલની ધાર પાણી પર પડે તોય તે અલગ રહે તે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ જોઈએ. ખુશનુમા સવાર છે, આપણે સાગરકાંઠો નહીં છોડીએ. દરિયો અહીંયા પોતાનું ભારે શીંગડું ગુજરાતમાં ભરાવવા ફાંફા મારે છે અને ઊંચે ખંભાત બાજુ ભોંકે છે. પણ અહીં આ ઉભરાટ અને આ નદીઓના સાગર સંગમ પણે ભીમપોર, ડુમસ ને હજીરાની દીવાદાંડી, સૂર્યની પુત્રી તપતી નદી એટલે તાપી નદી, તાપીનો મરડોદાર સાગર સંગમ અહીં તો હેલિકોપ્ટર હોય તો જરા ઊંચે જઈને જ જોવાની મજા આવે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતા અથવા ભાવનગર જતા વિમાનમાંથી આ પડખું ભારે ચિત્રાત્મક લાગે. બન જાય તો જોજો કદીક. કહે છે કે તમે કોઈક વાર બેસીને જાઓ તો જોજો. ભીમપોરના ખારવા ખલાસી જગમશહૂર, ભલભલા દરિયા હચમચાવે, અલક મલક ગજાવે. અહીંથી જ પેલો નોવે ગિયેલો જગન કારા ત્યાં જઈ એણે મધરાતે ઘૂમતી લાગતા, સુસવાટા કરતા, ફૂમતા મરોડતા દરિયાને દેખેલો. કે છે આ દરિયાનું વર્ણન કરે છે વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે તમે જોવા જાઓ ત્યારે તમને કંઈક આવા ચિહ્નો વર્તાય. અલક મલક હચમચાવે તેવો ભારે દરિયો, તેના મોજા આમથી તેમ સુસવાટા મારતા હોય. મધરાતે જાઓ તો કંઈક અલગ દેખાય. માતાની આઠમે નવરાત્રિમાં કેડે ઘૂંઘરા બાંધીએ ઘેરૈયા ઘૂમતા રહે. એકવાર ભીમપોર જોજ જોજો રે ગેલિયા. કહે છે કે એકવાર તો જોજો. ગીત લલકાર્યા કરે. શ્રાવણ મહિને ભીમપોરિયા હનુમાનનો મેળો જોવા સુરતથી ગેણિયા બેલને દોડાવતા સુરતી સુરતીલાલ નીકળી પડે. કે છે કે જ્યારે શ્રાવણ મહિનામાં ભીમપોરમાં હનુમાનનો જ્યારે મેળો ભરાય ત્યારે સુરતી લોકો બેલગાડી એટલે બળદોને લઈને નીકળી પડતા. હજીરાની દીવાદાંડીની પણ અનેક વાતો છે, પણ આપણે તો કુદરત જોવા નીકળ્યા છીએ. તાપીનો આ સંગમ કેટલોક મન મનમોહક છે તે આપણે જોઈએ. આપણે એને કાંઠે કાંઠે સુરત જઈએ. એના લોલ વિલોલ જોતા જોતા એ જ રસ્તે પરદેશીઓ આકર્ષાઈને ઘૂસી આવ્યા હતા. કહે છે કે આપણે જોતા જોતા આગળ જઈએ. આ એ જ સુરત શહેર ત્રણ પ્રખ્યાત નત્રાનું કવિ મલબારી કહે છે, મલબાર બારી કહે છે તેમ. મોજ શોખને ખાણી પીણી સુરતી લાલા સહેલાણી, વાડી ગાડી લાડીમાં તે કીધી જિંદગી ધૂળવાળી. કે છે કે મોજ શોખ એટલે સુરતવાળા, મોજ શોખ અને ખાવા પીવાના જે શોખીન છે તે સુરતી. વાડી ગાડી અને લાડીમાં તેમને પૂરી જિંદગી કરી નાખી.
આગ રેલમાં ભાંગેલું લૂંટે લૂંટાયેલું સોનાની મૂરત સુરત, આ તે શા તુજ હાલ કહી રડ્યો જ હતો નર્મદ, તે આજ સુરત. સુરતની વાત કરવામાં આવી છે વિદ્યાર્થીઓ. તાપી નદી ક્યાં છે? સુરત થઈને જાય છે. તો એનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે કે જે સુરતી છે તે ખાધી પીણીમાં લીલા લહેર કરે. આ જ રસ્તે સત્તરસો સિત્તેરની આસપાસ ફિરંગીઓ આવ્યા. સોળ સોળસો આઠમાં બારમાં અંગ્રેજો આવ્યા. એની પાછળ વલંદાઓ આવ્યા અને બાકી હતું તે સોળસો બેતાલીસમાં ફરાસિયાઓએ પોતાની કોઠી સુરતમાં સ્થાપી. હજી એ ઇમારતો જોવા મળે છે. એ માહો માહોલ લડ્યા એના ગોળીબારની નિશાનીઓ હજુ પણ દેખાય છે. ભારતને કિનારે તાપી કાંઠે પહેલી નેવર વોર એ પરદેશીઓએ કરી. હતાશ થઈ ગયા ખરું? રાત આ નિરાશાના અંધકારમાં જ વીંટળાઈને કાઢીશું. હોય એક રાત એમ પણ હોય. તાપી કાંઠે કિલ્લો છે. અકબરે અહીં પડાવ નાખ્યો હતો. જહાંગીર આવ્યો હતો. ઔરંગે ઔરંગઝેબ આ પાસેની લા લકડી પુલ આગળ જહાજમાં બેસી મક્કે હજ કરવા ગયો હતો. વિદ્યાર્થી મિત્રો, આમાં અહીંયા સુરતનું વર્ણન કરવામાં આવ્યું હતું કે જ્યારે સુરતમાં આ બધા આવ્યા અને તે લોકોએ પોતાનું જે પણ કાર્ય કર્યું તે અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. તાપી નદી કે જે અત્યારે ખૂબ જ પ્રસિદ્ધ છે તેનું અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે કે કઈ સાલમાં કોણ આવ્યું હતું અને તે પોતાને અહીંયા શું મૂકીને ગયા, તેમણે શું કર્યું એ તેની અહીંયા રજૂઆત કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આગલો પાઠ, અધૂરો પાઠ હવે આપણે બીજા વિડીયોમાં જોઈશું. નમસ્તે.